હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું લીલી વરિયાળી અને ફુદીનાનું શરબત. સૌ પ્રથમ મિક્સર જારમાં લીલી વરિયાળી, ફુદીનો, મીઠું, ખાંડ, એક લીંબુનો રસ, થોડુંક પાણી એડ કરી બધું ક્રશ કરી લેશું. હવે તેને એક વાસણમાં લઈ લેશું. તેમાં બે ગ્લાસ પાણી એડ કરશું, થોડોક બરફ એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી તેને ગાળી લેશું. રેડી છે લીલી વરિયાળી અને ફુદીનાનું શરબત.